નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પીજીવીસીએલ કંપનીની સમયાંતરે યોજાતી ખાતાકીય પરીક્ષા અગાઉ માર્ગદર્શક સેમીનાર તાલીમનું આયોજન કરવા ગુજરાત વિદ્યુત કર્મચારી ઉત્કર્ષ મંડળે અધિક્ષક ઇજનેરને પત્ર પાઠવી રજૂઆત કરી છે. તાજેતરમાં પીજીવીસીએલ કંપની દ્વારા ખાતાકીય પરીક્ષાના આયોજન માટે પરિપત્ર જાહેર કરીને અરજીઓ મંગાવવામાં આવેલ છે, જેના અનુસંધાને જણાવવાનું હતું કે આપની વર્તુળ કચેરી તાબા હેઠળના ખાતાકીય પરીક્ષા માટે અરજી કરનાર પરીક્ષાર્થી કર્મચારીઓને પરીક્ષા માટેની પૂર્વ તૈયારી કરવા માટે યોગ્ય અને જરૂરી માર્ગદર્શન મળી રહે તે માટેની રજૂઆતો ગુજરાત વિદ્યુત કર્મચારી ઉત્કર્ષ મંડળને અવારનવાર મળતી રહેલી છે. તો આ બાબતે વર્તુળ કચેરી અંતર્ગત જરૂરી તાલીમનું આયોજન કચેરીના તાબા હેઠળ કાર્યરત જીકેસી ખાતે અથવા અન્યત્ર નજીકના સ્થળે કરી કંપની અને પરીક્ષાર્થીઓના હિતાર્થે પરીક્ષાઓના આયોજન પહેલા સમયસર વહેલી તકે તાલીમ કે માર્ગદર્શન સેમિનાર કરવો જોઈએ. આયોજન કરવા મંડળના જનરલ સેક્રેટરી આરસી ગોહિલે લેખિત રજૂઆત કરી છે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.